તો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે બ્લોગ બનાવીએ છે, તમે જોઈ શકો છો. બ્લોક ધાણા કાપવાનો બ્લોક બનાવીએ છે. તો જુઓ તમે, અહીંયા કપાય છે. હવે આ ખેતરમાં ચાલુ કર્યું છે કાલથી. તો આ રીતે જુઓ તમે અહીંયા. બાકી વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો, કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ધાણા કપાય છે એટલે હેને આવી રીતનો કંઈક કપાય છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે આટલા બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. બાકી આટલા ત્રણ કપાઈ. હવે ત્રણ જણા કાપ. તો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે બ્લોગ બનાવીએ છે, તમે જોઈ શકો છો. બ્લોક ધાણા કાપવાનો બ્લોક બનાવીએ છે. તો જુઓ તમે, અહીંયા કપાય છે. હવે આ ખેતરમાં ચાલુ કર્યું છે કાલથી. તો આ રીતે જુઓ તમે અહીંયા. બાકી વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો, કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ધાણા કપાય છે એટલે હેને આવી રીતનો કંઈક કપાય છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે આટલા બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. બાકી આટલા ત્રણ કપાઈ. હવે ત્રણ જણા કાપીએ છીએ ખુદથી. તો આ ધાણા કાપ્યા છે, આ રીતે કંઈક કાપીએ છીએ. હવે બધા ઘર ઘરના કાપીએ છીએ, કોઈ મજૂર નહીં મળ્યા એટલે કંઈક કાપીએ છીએ આ રીતે. હવે આ રીતે કંઈક બ્લોગ બતાવીએ તમને. એ કાલના કાપેલા એટલા, બીજા અત્યારના આટલા કાપ્યા છે.
ત્રણ ચાર પાંચ.
તો વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો બેલ આઇકન જરૂરથી દબાવજો આવી વિડીયો જોવા માટે. કોમેન્ટ કરજો. Bye bye, good night. Comment, like, subscribe. કપાય છે, આવી રીતનું કંઈક કપાય છે, તમે જોઈ શકો છો.